નમસ્કાર દોસ્તો, હું Pravin m. karangia. આજે આપણે શાસ્ત્રીય રાગ - કાફી જોઈશું. આ રાગનો આરોહ અને અવરોહ તેમજ પકડનો પણ આપણે અભ્યાસ કરીશું. પહેલા સુર સાથે ગાયન અને ત્યારબાદ વાંસળીના સુરમાં આપણે આ સ્વરને બેસાડીશું. રાગ - કાફી શાસ્ત્રીય સંગીતનો આરોહ અવરોહ, ત્યારબાદ પકડ.
સા
સા રે ગ મા પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા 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 રે રે ગ ગ મ મ પ.
સા.